હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ન્યૂ વ્લોગમાં અને હું છું તમારો નિકો. અને આજે આપણે ઘણા દિવસો ઘણા દિવસો પછી આપણે વ્લોગ ચાલુ કર્યો. ચમકા આપણા જોડે થોડું કોમમાં હતા, થોડા બીજી હતા, જબરજસ્ત કોમમાં અટવાના હતા, બરોબર. તે વિડીયો બનાવવાનો મેળ નહોતો આવતો અને હવે આજથી આપણે પાછું ફરી ચાલુ કરી નાખ્યું. અને મિત્રો, આપણા આજે આખા દિવસમાં હમણાં શું શું કરવાનું છે ને એ આપણે રૂટિનમાં લેવાનું હોય, બરોબર. જેમ કે આજે હમણાં ઉઠ્યા છીએ, હજી બ્રશ કરીને ડાયરેક્ટ વિડીયો ચાલુ કરી નાખ્યો, બરોબર. અને આજના આખા દિવસનું આપણે રૂટિન લેવાનું હોય અને આજે તમને કોઈક નવું એ બતાવવાનું હોય. આજે આપણે રવિ માટે કોઈક નવું બનાવ્યું હતું, એ અંદર વ્લોગમાં લેવાનું બાકી હતું અને આપણે કોમ ચાલુ હતું, કોઈ જાજુ કોમ નહોતું, પણ એને રહેવા માટે મજબૂત જગ્યા કરી અને એના પંખો બંખો બધું મજબૂત લગાવ્યું. અને એ કોમ હતું કાલે, અને કાલે આમ તો વિડીયો બનાવો થાંકાથી, પણ કોઈ હતું નહીં જોડે, એટલે એકલો હતો, એટલે મજા ના આવી, બરોબર. તો હવે આપણે હે ને આખા દિવસનું આજે રૂટિન લઈશું અને બ્લોગ હવે રેગ્યુલર ચાલુ કરીશું. તો કામમાં હતો એટલે મેળ નહોતો આવ્યો, બરોબર. તો બન્યા રહેજો બ્લોગમાં, આજે આખા દિવસનું આપણે રૂટિન લઈશું, આપણે જોડાયા રહેજો બ્લોગમાં. આપણે આવી ગયા જો રવિ જોડે. જો એના માટે મસ્ત ઉપર પંખો લગાવી દીધો છે. સામેની સાઈડ આપણે એના ઉપર લગાવ્યું જમવા માટે, બરાબર. એના જે આપણે નાખીએ ખોરાક, બરાબર, જે દોણા મૂકીએ એ દોણા માટે થોડું ઊંચું લગાવ્યું. અને ભાઈને હવે કંટાળો આવે, આખો દિવસ હવે અંદર પૂરેલા રહે ને તે. અંદર જુઓ ગાઈસ, આપણે અંદર એના છૂટો જ રાખીએ છીએ, આખી જગ્યા મૂકીએ એના માટે. જુઓ આખો એક રૂમ જેટલું મૂક્યું. ઓકે બેટા, હે રવિ, હે રવિ, રવિ ક્યાં જવું? હમ આ રીતે એના દોણા ખાય એટલે આ રીતે ઊભો રહેશે અને એના નીચે જો નમવું ના પડે એટલા માટે આપણે ઉપર રાખ્યું બહુ. અને એની વળ પણ મજબૂત દેખાય એટલા માટે જો ઉપર પંખો લગાવ્યો. તો જેવું બનાવ્યું હોય એ કહેજો તમે, તો આપણે એના માટે જેવું બનાવ્યું છે આપણે એને રહેવા માટે. જુઓ આપણે આખું ઢાળ્યું તો કમ્પ્લીટ જ હતું, બરાબર, પણ એટલે અલગ ભાગ પાડવાનો હતો અંદર છૂટું રાખવા માટે. જો અને નીચે આપણે લપ્પો નાખ્યો એટલે એને બધી રીતે કમ્ફર્ટેબલ રહે. જોઈ લો. એ રવિ, તો મિત્રો જેવું બનાવ્યું હોય તમે કહેજો. અને હવે આપણે જવાનું છે નાવા, તો નહીં નાખીએ અને પછી આપણે આખા દિવસનું રૂટિન લઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો આપણે થઈ ગયા નહીં ધોઈને તૈયાર, જોઈ લો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આપણે થોડું એક્ટિવા લઈને બહાર જવાનું હોય કે આપણે રવિને બધી કાઢ્યા છીએ અંદર. જો છૂટો ફરે એટલો ફરીએ કે દોરડું લોબુ રાખ્યું હોય આપણે ત્યાં એને પાણી મૂકી દીધું હોય અને આપણે બહાર છીએ એટલે એને ખાવાનું નાખી દે છીએ. ઓકે રવિ, એ કમ્પ્લીટ બધું કરી નાખ્યું. અને પંખો પંખો ચાલુ કરીએ, ચોપ ચાલુ અને બંધ કેમ? જોઈ લઈએ આગળથી આપણે બંધ કરેલો હોય તો. હવેથી બંધ છે, જુઓ મેન વાયકણ છે. તો આપણે પંખો ચાલુ કરી નાખ્યો. અને હવે રવિ આપણે જઈએ છીએ, બાય. હું જઈને આવું હો. જો ગાઈસ, પંખો ચાલુ કરી નાખ્યો અને આપણે જઈએ છીએ હવે સુંઢિયા, કેમ કે ત્યાં આગળ થોડું કામ હોય, તો બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, આપણે આપણા બ્લેક ગોડા તૈયાર કરી નાખ્યા, જોઈ લો. અને હવે નીકળવું સુંઢિયા કોમથી. જો આપણે કમ્પ્લીટ ચાલુ એક્ટિવા લઈને હવે નીકળીએ છીએ, તૈયાર થઈ જઈએ, બરોબર. તો બને રહો બ્લોગમાં, આગળ જઈએ હવે. જો ગાઈસ, આપણે નીકળી જઈએ સુંઢિયા, એક્ટિવા લઈને જઈએ, સુંઢિયા જઈએ છીએ ગાઈસ. હવે સુંઢિયા જઈને મળીએ આપણે, બરોબર. તો ગાઈસ, આપણે હવે સુંઢિયા આવી જઈએ દુકાને. જો આ છે આપણી દુકાન અને વરસાદ ચાલુ થઈ ગયો. જો આપણી એક્ટિવા પડી અને આ છે આપણી આખી દુકાન. જુઓ, આપણા અહીં સીવણ ક્લાસનું ચાલે હવે, પણ જો વરસાદ ચાલુ થઈ ગયો, જો તડકો કાઢે ને વરસાદ આવે, શું કેવું? બનારા બ્લોગમાં આપણે આવી જઈએ દવાખાને. અમાર પિન્ટુ ડૉક્ટર, એ ડૉક્ટર કેવું હા? આમાં અક્ષય જુઓ, અક્ષય શું કરે? અક્ષય રિપોર્ટર.
ગોળીઓ ખાવી થઈ ગયો.
હા, જો જો ગોળીઓ કાઢે છે અંગર.
હવ
હા અક્ષય, મજા આવે રિપોર્ટ કાઢવાની?
હવ
હા, એને રિપોર્ટ કાઢવાની મજા આવે, ઇન્જેક્શન આલવાની મજા આવે, જલસાવાળી જિંદગી છે. અને અમે પોપટના બેઠા જોજો,
હું લેવા આવા.
આપણે વ્લોગિંગ જ કરવાનું ખાલી ચાલુ કર્યું. આપણે કોચ કામકાજ પાછું ચાલુ જમીનનું થઈ ગયું આજથી. શું કેવું અક્ષય? અક્ષય પૂછીએ, મજા આવી. મો સર્વે કરવા જવાનું
જતો રે સર એમ.
ચાલુ થઈ ગયું. આ જઈને કોમે કરીને આવતો, ખાલી એક કલાકમાં અક્ષય આમ કરી દો, રેન્જ ઘટાડીએ, વીસની કરી નાખીએ, પેલી દોઢસો પકાતી
પગાર આવે દેવજી પાસે પૈસા.
પિંટા. આ વખત અક્ષય લુગડો લઈ આવવાનો આપણે.
વાત છે, આખી પાલટી છે.
જો પેલી વખત મને લઈ ગયો તો એના પૈસા.
યાર.
આવતા રોજ તમે
પેલા
લુગડો લઈ આવવાનો,
પૈસા લેવા પડે પૈસા
એનાથી
લુગડો લઈ આવવાનો, પૂછ, લુગડો લઈ આવવાનો.
એ એ ના ચાલે પણ આ મારા કારા આઠસો રૂપિયાનો એને એમનેમ ખર્ચો કરાયો.
જો જો ગાઈસ, હું નાઇટી ને ચપ્પલ લેવા જતો ને એમાં એ મારે જેવું જ જોવા, એ મારે ચપ્પલ લેવા ને એ એ નાઇટી ટી શર્ટ મારે જેવું લઈને આવ્યો.
અંગાત લઈ જતો આઠસો રૂપિયાના ખર્ચો કરાયો છે. આઠસો રૂપિયા વધારાના ખર્ચો નહીં કરાય. અંગાત લઈ જઈએ કે અમે ભાવ તો આ ભાવ તો આ માટે આવું કરવું પડ્યું.
હંગાત આ એમાં આઠસો રૂપિયા ખર્ચો કરાયો.
ચપ્પલ
જો કરે બેથી મને અરે મને ગમી જાય ને તો એ લઈ લીધો, પણ મારે બીજો લેવો પડે.
પૂછજે. હા,
ત્રણસો રૂપિયા
ના ના, કેટલા હાલે?
ચલા અગિયારસો રૂપિયા બે બધાના થઈને
અઢીસો અઢીસો થયા
બે ના થઈને અઢીસો.
એટલે હવે ટોટલ નાઇટી બે નાઇટી બે સેમ અને બે સેમ ચપ્પલ અગિયારસો.
ટોટલ બે નાઇટી ચપ્પલના અગિયારસો રૂપિયા લે.
એટલે સાડા પાંચસો સાડા પાંચસો બેના
અરે મને ગમી ગયા તા એ પહેરે ને એટલે હું પહેરી કાઢે તો પગમાં, પછી મારે નવો લેવો પડે.
સાડા પાંચસો સાડા પાંચસો.
વિપુલ છે જે વિપુલના આપણે વ્લોગમાં લઈએ.
વિપુલમાં આવો મુદ્દા જવાનો તો
એ તો જતો રહેશે ડાયરેક્ટ
વહેલા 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 ડાયરેક્ટ
ના, એ બપોર બપોરનો હતો પણ હવે આવ્યો કોઈ આવે બે વાગે ગયો યાર. એને કઈ જ નહીં
બરોબર. બધા તો તાન તમે વહેલા આવ્યા નહીં, તને પર એટલા આવ્યા તમે આવ્યા બપોરે હા
ચાલો કે
બે વાગે.
કે બે વાગે જશે.
તો હું બે વાગે જોયું, પણ ઘેરથી આવ્યો તો સવા ત્રણ વાગે.
એ વિડીયો તારા પાસે બોલો બે મિનિટ
નહીં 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 પૂછ શકશે અત્યારે ઘેર જઈને ઉતારવાનો.
મારે.
મારા બંનેના બ્લોગમાં અરે ફોન થયો તો અંકે ઉભા રહેજો. હો. તો ગાઈસ જો ઘેર આવી ગયા છીએ આપણે અને રવિન બહાર કાઢ્યો બરોબર. સુંઢિયાથી ઘેર આવીએ. જોરદાર ગરમી લાગી, તમારે છે ગરમી પડે કહેજો બરોબર. જો રવિન ઘણીવાર બહાર કાઢ્યો, હવે ઘણીવાર એને થોડી ટ્રેનિંગ કરીએ અને પછી જઈએ ઘેર બરોબર. તો બન્યા રહેજો બ્લોગમાં. જો અમારા જયદીપ હંગાત આવ્યો આજ તો. તો હવે ગોળાને ઘણીવાર પેલો કરી નાખીએ, ચમ કે આપણે ટાઈમ ઓછો, થોડું મોડા આવ્યા છે તો કોમ હતું એટલે બન્યા રહો બ્લોગમાં. જો અમારા જયદીપ રમાડે, રમાડતા આવડે? નેચાથી નેકળવાનું કીધું ને એમાંય બીવાયા. જયદીપ નેચાથી નીકળજે, નીકળ કમ્પ્લીટ જ ઊભો, નીકળી જા, નીકળ જલ્દી હેડ. તો મિત્રો નહીં ધોઈને આવી જઈએ ઘેર, કમ્પ્લીટ નહીં નાખીએ, ગોળા અંદર બોધી કાઢ્યો, ફોન બોન મૂકી દીધું અને હવે ખાવાની તૈયારીઓ થઈ. ખાવાનું શિખર બનાવ્યું કે નહીં બનાવ્યું? બનાવી જ હોય, બધાને ઘેર હતા આપણે થોડું પ્લે કરીએ, પણ જોઈએ હું બનાવી ખાવાનું. જો અમારી પલ રોટલીઓ કરો, થોડી થોડી બળી જાય. અને હા સબ્જી બનાવી,
કોઈ મને રોટલીઓ કરતા નહીં આવડતી.
ડુંગળીની સબ્જી. ખાવાનું કમ્પ્લીટ બની જાય એટલે હવે જમી લઈએ, પછી આપણો બ્લોગને સમાપ્ત કરીએ છીએ. તો મિત્રો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે બેસીએ જમવા અને આપણે આટલા વિડીયોને સમાપ્ત કરીએ. જય માતાજી.